ભરૂચની નારાયણ દર્શન સોસાયટી નજીક પાંચ વર્ષ પહેલા મારામારીમાં સિનિયર વકીલના મોત પ્રકરણમાં ચાર પૈકી એકને પાંચ વર્ષની સખત કેદ અને પંદર હજારનો દંડ ફટકાર્યો છે, જ્યારે ત્રણ લોકોને શંકાનો લાભ આપી નિર્દોષ છોડવામાં આવ્યા છે. ગત તારીખ સત્તર બાર બે હજાર વીસના રોજ જસુ જાદવ પોતાના ઘર આંગણે આવેલી કચ્છ સુપર સ્ટોર કરિયાણાની દુકાન ઉપર ખરીદી કરવા ગયા હતા. તે દરમિયાન નજીકમાં જ રહેતા દિનુભા શિવસિંહ રણા તથા અન્ય ત્રણ મળી ચાર લોકોએ ભેગા મળી જસુ જાદવને માર મારતા તેઓને ગંભીર હાલતમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં સારવાર દરમિયાન જસુભાઈ જાદવનું મોત થઈ જતા હત્યાના પ્રયાસ બાદ હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો હતો. સાથે એટ્રોસિટી સહિત વિવિધ કલમનો મુજબ ગુનો દાખલ કરી ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જે સમગ્ર કેસ ભરૂચ મહેરબાન ચોથા એડિશનલ સેશન જજ અને સ્પેશિયલ એટ્રોસિટી કોર્ટના જજ સાહેબ હેતલ કુમાર વિનોદરાય જોશી સમક્ષ ચાલી જતા સમગ્ર ગુનામાં સીસીટીવી ફૂટેજ સહિત ગુનાના વિવિધ પુરાવા ધ્યાને રાખી ચાર પૈકી પ્રથમ દિનુભા શિવસિંહ રણાનાઓની વિરુદ્ધ પુરાવા કોર્ટમાં રજૂ થતા સીસીટીવી સહિત તમામ પુરાવાને ધ્યાને રાખી તથા વકીલ અશ્વિનભાઈ ખંભાતાની ધારદાર દલીલોને ધ્યાને રાખી પ- આખરે દિનુભા રણાને પાંચ વર્ષની સખત કેદની સજા અને પંદર હજારનો દંડ ફટકાર્યો હતો. જ્યારે સહ આરોપી તરીકે અજીતસિંહ રણા, રાજેન્દ્રસિંહ રણા, પ્રવીણસિંહ રણાને શંકાનો લાભ આપી નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરાયો છે.